Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લીમાં માલપુરથી અંબાવા જતો માર્ગ બિલકુલ બિસ્માર હાલતમાં હોય તેવા દ્રશ્યો. ચોમાસાની ઋતુમાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અંબાવા માજી સરપંચ દ્વારા કરાયા ગંભીર આક્ષેપ. વિદ્યાર્થીઓ, વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં કામગીરી ન કરતા હોવાના આક્ષેપ. જવાબદાર વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર યોગ્ય જવાબ ન આપતા હોવાની રજૂઆત. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.
હમ, મારું નામ અમ- લક્ષ્મણભાઈ પણુચા, અંબાવા, માજી અ, સરપંચ સરપંચ દસ વર્ષથી સરપંચ તરીકે હતો અને માજી સરપંચ તરીકે અત્યારે શું કામ કરું.
શું આપ સાહેબ, આપની શું માંગણી છે?
આપને એમ કે જે માલપુરથી અંબાવા રોડ ઉપર જે નાળ નાળ પુલિયું બની રહ્યું છે તે પુલિયાનું કામ અત્યારે લગભગ વીસથી પચીસ દિવસ થઈ ગયા, ખોદેલું એમને એમ પડી રહ્યું છે. અમારી બસો બંધ છે, બસો બંધ, દૂધનો વ્યવહાર પણ ઘણી વખત કાલે બે દિન પહેલાં ટેન્કર ફસાઈ, મેં સખર્ચે ટેન્કર લાવી માટી ટ્રેક્ટરને પુરાઈને કાઢ્યું. વારંવાર રજૂઆત કરવા છતાં આરંભી જિલ્લા પંચાયત પણ પણ હું લેખિત મોક મોકલેલ છે અને કોન્ટ્રાક્ટરને પણ મોકલ્યું તો કોન્ટ્રાક્ટર કહે કે એમ જ કામ ચાલશે ભાઈ, તમે હું કાં જાતે અડો છો? તો મારા આટલા દોઢસો બાળકો જે માલપુર જાય છે એમને કાયમી હેઠતા કે પ્રાઇવેટ સાધનમાં કઈ રીતે લઈ જવા? અને દોઢસો કાલે બસ આ આ જ ડાયવર્ઝન ઉપર થઈને એકસો સિત્તેર બાળકો લઈને નેહરી તો કોઈ પણ બસ ફરાય ફસાઈ નથી. ને આ માલ આ બાબતે કંટ્રોલર માલપુરને અને રજૂઆત કરીએ તો કોઈ વાપરતો જ નથી. હાલ અડધા કલાક પહેલાં હું એક એક લેટર આપવા ગયો તો વીસથી પચીસ મિનિટ ઉપર પણ મારે હું જોયું નથી આ કંટ્રોલરે, અને ઉદ્યતન જવાબ આપે છે કે ભાઈ એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે, મારો કોઈ નથી. આ એ એમ જ ચાલશે તંત્ર તો ભાઈ તમે તમારે જે રીતે આવવું હોય એ રીતે આવવાનું. અને આ તંત્ર કઈ રીતે ચાલે છે ગોંડિન્દ્રામાં એ પણ અમને તો ખબર નથી. અને કાલે આ આ રસ્તા ઉપર થઈને કલેક્ટરમાં પણ પસાર થયા હતા તો એમને પણ આ દ્રશ્યો નજરે પડ્યા છે કે આ લોકોની હાલકી કેવી છે એ પણ પોતે નિહાળી હશે. ઘણા અધિકારીઓ, મંત્રીઓ કે નેતાઓ અહીંથી આ રોડ ઉપર થઈને પસાર થયા હતા કાલે. આ આ ડાયવર્ઝન ઉપર થોડું ડસ્ટ નાખવા માટે કોન્ટ્રાક્ટરને કાલે કહ્યું તો એ ના પાડી કે ભાઈ મારામાં નથી આવતું, આ એ તો બસ બંધ રહે તો રવા દેવાનું, દૂધ ઘેર રવા દેવાનું. તો આ દૂધ બાળકો ઘેર રવા દેવાના મારે બાળકો?
સાહેબ, અહીંથી કેટલા ગામ પ્રસાર થાય છે આજે?
આ ગા- આ રોડ ઉપર થઈને છ ગામોનો વિદ્યાર્થીઓ અને અ, આમ જનતા માલપુર હાથી સંકળાયેલી છે. બાજુમાં ડેમ છે, આ બાજુ ડુંગર આવેલો છે. એક જ રસ્તાથી અમારી અવર જવર થાય છે. અને આ એસટી અને ડ્રાઈવર કંડક્ટર જે સાત નવ ત્રીસ નવ ત્રીસ ને દસ ત્રીસ આવે છે ને, એ ખોટો ખોટા છેલ્લા સ્ટેશન જઈને બેસી રહ્યો અને અગિયાર વાગે બાળકોને માલપુર પહોંચાડે, કાં તો રસ્તામાં ચો ચા પાણી પીવાનું હોય તો પીવાનું કરે છે અને અમારી વાત ન વાપરતા છે અને ખોટી રજૂઆતો કંટ્રોલરને કરે છે કે રસ્તો આમ છે, રસ્તા પર ઝાડ છે. કોઈ પણ એવું નથી. અત્યારે હાલ અમે આ રસ્તા ઉપર મજૂર પણ લગાવી દીધો અમારે સહખર્ચ, અને રસ્તો કદાચ કોઈ વાવાઝોડાથી નમેલા ઝાડ હતો એ પણ અમે કટિંગ કરી દીધો છે. અત્યારે હાલ કંટ્રોલર મળ્યા તો કંટ્રોલર એમ કહે છે કે ભાઈ, એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે, જ્યારે ઉપરથી તમે ઉપર રજૂઆત કરો, અમારે ઉપર કયો એટલે ઉપર ભગવાનને રજૂઆત કરો ને પહોંચી ગયા પછી.
આપની માગણી શું છે, સાહેબ?
આપની માગણી તો સત્વરે આ રસ્તાનું કામ પૂર્ણ થાય ને આજે બસો ત્રણ ચાર વિદ્યાર્થીઓને ચાલે, રેગ્યુલર ચાલવી જોઈએ. આ ડાયવર્ઝન ઉપર જો પચાસ ટકા રેતી ભરીને ટ્રકને કરતી હોય તો બસ બેસી જાય છે. કાલે બ- બાયડવાળી બસ સવારે છ સાડા છ એ નીકળી તો કોઈ હું પાછળ ને પાછળ તો ડ્રાઈવરે એક પણ સેકન્ડ બસ હલી નથી, નીકળી ગઈ છે. તો બીજા બધા ડ્રાઈવરોને મુશ્કેલી પડે છે.